મિત્રો છે ને મિત્રને દિલ્હીમાં આપણે છે ને શુભ સવાર થઈ ગઈ છે અને આપણે જાવી, તમને ખબર છે, પાછલા વિડીયોમાં મેં કીધું છે ક્યાં જાવી, ન જોયું હોય તો જોતા આવો. અને સવાર થઈ ગઈ છે અને તમને ખબર છે ને ટ્રેનમાં જ જાવી છે આપણે, બીજું કાંઈ આવતું નથી, નકરું જોયા રાખવાનું બહારના નજારા. અત્યારે જો મસ્ત મજાનો દીવ ઉગી ગયો છે એટલે તમને દિલ્હીની ઝૂંપડપટ્ટી દેખાડું. અને હમણાં તમને છે ને યમુનાના બે ત્રણ વિડીયો દેખાડીશ. યમુના એટલે આમ તો બહુ એટલે બહુ ખરાબ પાણી થઈ ગયું. અમને તો પુલ ઉપરથી જોઈએ ને તો ગટર જેવું પાણી લાગતું. અને દિલ્હીની ઝૂંપડપટ્ટી વિસ્તાર. ભાઈ ભાઈ, કે તું ના કહેતા દિલ્હી દૂર હે, દિલ્હી દૂર હે. હા, આવી ગયું દિલ્હી. બબુઆ હમ પહોંચ ગએ બાની યુપી में. ગાઝિયાબાદમાં આપણે પહોંચી ગયા હે. વિના ટ્રેને પાછો હોલ્ડ લઈ લીધો છે, એટલે ના ના હોલ્ડ નથી લીધો, ચાલતી થાય છે. જો તો કાંઈક આપણે ટ્રેનમાં ચડી જઈએ. આપણે ટ્રેન જો હાલતી થઈ ગઈ છે. અને ઓલો ભાઈ, તો ભાઈ બે જવી, કારણ કે યુપી ના ભૈયા બહુ ઝાઝા ચડી ગયા. હરિદ્વાર હવે હવામાં છે ને આપણે જો લોચા લબાસો બધા તૈયાર થઈ ગયો અને બધા સ્ટેશન તરફ જો ઓલી બાજુ પ્લેટફોર્મ આવશે એટલે અહીંયા બધા લબાસો લઈને અને આપણો બાસ્કો લઈને આવી ગયો. એને ઘરવાળી આપ્યું તો બે નાકા તૂટી ગયા છે.
નાકા જો આમે થઈ ગયા.
અહીંયા નાકા નાકા જો અહીંયા તમને શિંદડું ટીંગા શિંગડું દેખાતું છે. દેખા આ જોઈ રહ્યું, જોઈ રહ્યું, શિંદડું અહીંયા બાંધી દીધું છે. આણામાં સારું આવ્યો નથી હો માલ સામાન. હે લ્યા, આણામાં માલ સામાન સારો આવ્યો નથી
હા, બેકાર આવ્યો.
તો હવે રિટર્ન
ના ના, હવે આને નાખી પધરાવી નહીં જવાનું ગંગા મૈયામાં.
તો હે ને સ્ટેશન આવવા મેં ગાય ગા ઉતરી જાય.
શું માસી કહેવા માંગો?
હું કશું જ નથી કરી, પહેલી વાર જઉં છું.
ગુજરાતમાંથી છો ને? આ માસી ને છે
હા, ગુજરાતી છીએ. પહેલી વાર જઉં છું. હવે કેવું લાગે કેવું નહીં એ જાણવાનું.
ક્યાં તમારે ક્યાં જવાનું?
અમારે દ્વારકા જ, અરે હરિદ્વાર જવાનું.
અરે દ્વારકા. મારે એવું થાય, મારે એવું થાય.
દ્વારકા જ યાદ આવે.
હું એક બે વખત બોલી ગયો તો માસી ને એવું થાય.
હું દ્વારકા જ કીધું મને. દ્વારકા જઉં છું, હરિદ્વાર જઉં, પહેલી વાર જઉં છું.
હરિદ્વાર ની. અચ્છા,
કેવું છે કેવું નહીં એ જોવા જેવું છે એમ.
ના ના, એમે પેલી વખત જ આવી ગંગા મૈયા ની અંદર જાવી, પાપ ધોઈ આવી થોડું.
હે તમે? હા, ચલો, નામે એ છે ને મૈયા એ છે.
હા હા, ક્યાંથી તમે?
નામે એ છે ને હું પોતે એ છું.
એટલે તમારું નામ ગંગાબેન છે?
હા,
અરે હું વાત છે, તમે જો. અને ક્યાંથી તમે?
અમદાવાદથી આવીએ છીએ અમે. હા, અમદાવાદથી આવીએ છીએ.
અમદાવાદ થી આવો. ભાઈ ભાઈ, અને આપણે પાડોશી સુરેન્દ્રનગર વાળા, બોટાદ વાળા.
હા, બોટાદ.
ભાઈ ભાઈ, કઈ વાંધો નહીં ભાઈ, સામાન રેડી થઈ ગયો.
ભાઈ.
અમારા કાકા ની બધા રેડી થઈ ગયા, લુંગી નાખી અને ઉતરી જાય હવે સીધા હરિદ્વાર.
એક્ઝેક્ટ 24 કલાક આપણે એને ટ્રેનમાં કાઢી છે, એક સેકન્ડ વધારે નહીં એક સેકન્ડ ઓછી નહીં. કાલે 11:25 સડાતાના 11:25 આપણે હરિદ્વાર પહોંચી ગયા એવી. અને અહીંથી છે ને એક કચ્છી આશ્રમે જવાનું અમારી. હા, અમારી ટ્રેન જોવા આવી પડી. હવે અહીંથી કંઈક સીડી છે, અહીંયાથી આમ જવાનું, આમ જવાનું, આમ જવાનું, આમ કંઈક જવાનું છે. પણ હવે લોચા લબાસાને હાસવો ને એ સૌથી મોટો પ્રશ્ન છે અમારા માટે. પણ પેલા પહોંચી જવા આપણે છે ને કચ્છી આશ્રમ. કચ્છી આશ્રમ ચલો, કચ્છી આશ્રમનો ભાઈ ઓટો ગોતવાનો, ભાવ કે તોડી નાખે એવા 500 ને 400. એટલે આ ભાઈ 8 કિલોમીટર જ જવાનું અમારે. એટલે वो अंदर से चलना पड़ेगा उससे?
कहीं नहीं चलना, गेट पे छोड़ूंगा भाई, गेट पे कच्ची समाज के।
ओके। 280 में डन।
हाँ डन।
ઓકે, ચલો, 280 માં આપણને મળી ગયો છે રિક્ષો. અને આ બસ લવાસા ક્યાં હશે વા?
હા, અમે જઈએ લ્યો.
અને આ બે ગયો જો, આને નો હોય કાંઈ. કચ્છી આશ્રમમાં કાંઈ મેળ આવ્યો નથી, કારણ કે અહીંયા ગયા ને તો ફૂલ થઈ ગયું હતું. તો આપણે બે ત્રણ જગ્યાએ બીજી જગ્યાએ ભટક્યા, પણ અહીંયા ક્યાંય મેળ આવ્યો. છેવટે આપણને એક એસી વાળો રૂમ મળી ગયો 1500માં 5 પર્સન, ટીવી સાથે. અને એસી ક્યાં ગયું જોવા રહ્યું, ખબર નહીં કામ કરશે કે નહીં કરે, પણ લગભગ તો કામ કરશે, કારણ કે એસી વાળો કઈને લીધો છે એટલે. અને તમને બાથરૂમ દેખાડી દઉં, આવો કંઈક બાથરૂમ છે. અને આવો રૂમ મળ્યો છે, 5 જણાને રહેવાનો, ત્રણેયનો બેડ છે, બાકી એક્સ્ટ્રા અમને આપી દીશે. અમે પડ્યા રહીશું ભાઈ અમારે, કારણ કે એક રાત જ કાઢવાની હરિદ્વારમાં, પછી કાલે આપણે નીકળી જવાનું. અને પહેલા આપણે જવાનું હોય છે ગંગા મૈયામાં ડૂબકી મારવા, તો બન્યા રહીજો. 5 જણા આવી ગયા છે ઇન્ડિયા, અને એક ભાઈ ટીવી ચાલુ કરી દીધું છે. અને આ ભાઈ શું કરવા જાય છે? શું દાસ?
તું ચૂપ રે બાબા, તું ચૂપ.
મસ્ત મજાનો આપણે નવાઈ ગયો છે ને આમ તો ફ્રેશ થઈ ગયા યાર. એમ લાગે કે કરોડો વર્ષોથી હું નતો નાહ્યો અને નહીં લીધું છે. હું તો ફ્રેશ થઈ ગયો, પણ મારા શરીરને ફ્રેશ કરવાનું તો આપણે ખાવા બે જવાનું છે. અને ખાવામાં આપણે તમને ખબર જ છે, લાડવા ગાંઠિયા. આ લાડવા ક્યાંથી આવ્યા? આ કપડા દાડાના નથી ઉઠાઈને લઈ આવ્યા ને?
ધાબાના હે.
તો ભાઈ લાડવા આવી ગયા છે. અને આ બધું તમને પાછલા વીડિયો દેખાડ્યું એ બધું છે.
વેરાયટી કહેવાય.
તો કાંઈ કહે ને ખાઈ નાખવીએ અને પછી આપણે એક્સપ્લોર કરવા આવી હરિદ્વાર. ટાણ ટણા ભાઈ, કપડા બપડા બધું ચેન્જ થઈ ગયું છે. અને ભાઈ હવે આપણે ક્યાં જવાનું? મેન સજેશન પૂછ્યું, ક્યાં જવાનું છે?
આપણે હરકી પોડી જવાનું છે.
એટલે આવે ક્યાં?
એ આપણે ગંગા ઘાટે.
ઓકે, આ હે ને અમારા જૂના વ્યક્તિ હે, ટૂંકમાં આવેલા છે, અનુભવી માણસ છે આપણે, એટલે અમને પૂછતું રહેવાનું ક્યાં ક્યાં જવાનું છે. રૂમ આપણે લોક કરી દેવી. આવવાનું છે તો રૂમે લગભગ સાંજે આવશું, ગંગા આરતી પતાવી ત્યાં સુધી રૂમ લોક કરી દેવી અને ખસકાવી ડાયરેક્ટ ઘાટે નાવા. તો 20 રૂપિયામાં આપણે સવારી મળી ગઈ છે. એ તમારે આવવાનું છે 50-50 રૂપિયા
પચામાં 40.
50માં બે હોય બેહો, નકર કાંઈ નહીં.
પચામ ત્રણે આવી જઈશું.
મારી હારે આવતા નહીં, તમારે ન આવવું હોય તો.
પચામ ત્રણે આવી જઈશું. ટિકિટ લીધેલી મેં. અમે ટિકિટ લીધેલી જો, મેટ્રો ની છે.
ટિકિટ લીધી છે એટલે હા, આ તો વીઆઈપી છે. ક્યાંથી લીધી? આ મેટ્રોની અમદાવાદની આયા નો હાલે, અમદાવાદની ટિકિટો ખાસ હોય. બોલો, થોડાક જ આગળ ઘાટેથી અને પ્લાનમાં થોડોક ચેન્જ આવી ગયો છે, કાળા ન પડી જાય એટલે બધા ટોપી લેવા ઉભા રહી ગયા છે. જો આ અમારે ક્વીન છે ને, તો એને કિંગની ટોપી લીધી છે. આમને ટોપી લીધી છે. ભાવ ઘડી કરાયો શું જાય. ટ્રેન ક્યાં આવી? ઓહો, ઇધર ही ટ્રેન નીકળતી છે. લાલાએ 80 માં લીધી, 20 રૂપિયા પાછા આપ્યા. જો આ રહ્યા, જો ને. ના ના, 100 માં જ લીધી.
બહુ એટલે બહુ ધડ કરીને તમારે હોમાં એટલે હોમાં ટોપી આવી, ટોપી લેવાઈ ગઈ છે. હવે હાલો કાંઈ ઘાટે જાય. मतलब ये 10 पैसा है तो ये कितने का बिकेगा?
5 रुपये का।
5 रुपये का।
બહુ મોંઘા રાજકોટ આઈને કરતા હાવ.
તો ભાઈ અહીંયા પૈસાથી પૈસો તમે બનાવી શકો.
પૈસા પૈસા હે નહીં એ ભાઈ,
भाई ओ भाई, नीचे रखे, एक एक उठाया से नहीं है, सब्जी नहीं है समझा।
<laughs> सब्जी नहीं है, बकाला लेने नहीं आया है तो ये पैसे है, लक्ष्मी माता कहते हैं इसको।
સમજે નહીં હે ભાઈ, ધ્યાન રાખો. તો ભાઈ એવું ગમે તમે એક લ્યો ને
ચલો પહોંચી ગયા આપણે ગંગા ઘાટે. અને ભાઈ ભાઈ ગંગા નદી હું આવે છે તો આ હે ને બધા નાવાનું પ્લાનિંગ કરે છે અને અહીંથી હે ને ઠેકડા મારવાનો પ્લાન છે આ બધા એમનો. અને આપણે કાંઈ ઠેકડા મારવા નથી અને આપણે કાંઈ તરતા આવડતું નથી, આપણે કાંઈ રિસ્ક લેવા નથી. આપણે પ્રેમથી એને પગથિયે ઉતરી નાહી લેવાનું છે.
ચપ્પલ તો નહીં પૂછતા એમ.
કઈ નહીં રવા દે.
અરે હું ભાઈ તું મારી
અને આ એમે નથી હસવાના હો, આ બધું તેમ જાઓ એટલે વાયા વાયા આવશે.
તારે હાંસવાનું છે, અમારે જવાનું ધુપકો મારવા.
નહીં હસવાય આયા. એક તો તમારે પાપ ધોવાના ને અમારે પાપ તમારે હસવાના. એકચ્યુઅલી ધોબકા હોલ્યા અમારે એમના પાછળ તમને કારણ દેખાડતો, કારણ કે એમના પાપ એના બહુ ઝાઝા છે. આમ ડૂબકી મારે નહીં ખરે, એમને ડાયરેક્ટ ધુબકો મારવો પડશે.
અમારા પાપ બહુ વધી ગયા ને એટલે અમારે ધુપકો મારે ભેગું થાય.
1 2 3 લ્યો, બચારા ઓલા એકલા જવા દીધા, તમારથી કાંઈ ન થાય.
પણ આમ પડાય, આમ પડીએ.
તું જઈશ કે નહીં જા?
મેરી બારી આઈ હે. કોણ બેટા ભાઈ?
કોંગ્રેચ્યુલેશન, Congratulation, તમારા પાપ ધોવાઈ ગયા, તમને કેવું લાગે છે?
Thank you. બહુ બહુ સારું લાગ્યું, હું બહુ ખુશ છું.
ઓકે, હવનો પાપ કરતા હાલો જવા દો, ફરતી ડૂબકી મારો. કોંગ્રેચ્યુલેશન, પાપ ધોવાઈ ગયા, તમારે કેવું લાગે છે તમને?
Thank you, thank you. બહુત બઢિયા લગ રહા હૈ.
કોંગ્રેચ્યુલેશન, પાપ ધોવાઈ ગયા તમને.
વજન હલકો થઈ ગયો મારા પાપનો, ફરીને પાપ ધોવાના હે.
જિંદગીમાં આમનામ પાપ કરતા રહ્યો. તો બધા ડૂબકી મારી લીધી ને છેલ્લા વારો મારો આવ્યો ડૂબકી મારવાનો. અને પાણી ચેક કર્યું ને મેં તો ટાઢો બોળ યાર. હવે પણ કાંઈ વાંધો નહીં, ડૂબકી મારવાની છે. આપણે પાપ કર્યા નથી પણ જે હોય બિયા જાય એમ ટૂંકમાં. અરે ચશ્મા મિત્રો ટાઢું બહુ પાણી એટલું છે અહીંયા પગથિયું હે. હવે તો આ પકડી વાળે ભાઈ, હાકળો પકડી વાળજો, નકર હે ને આ તો મારો થોડું શરીર થઈ ગયું હવે, નકર બાકી તણાઈ જાય. લાલા પકડજે મને. હાલ આપણે બે હારે ગણજે હો.
પણ તો હું નાક કેમ દબીશ?
નાક દબાવવું પડે. હાલ હવે નોર્મલ થઈ ગયો. આ નજીક વી આય ને હા ઠેઠ વી આય.
હાલ 1x છે.
પણ તું 5.5 કરતો.
હાલ રેડી.
હાલો તો હવે એને ડૂબકી મારવાની છે. પાણી બહુ ટાઢું બહુ લાગે છે, પણ હવે શું કરો, ડૂબકી તો મારવી પડશે. હાલ 1 2 3.
<laughs>
ટાઢું લાગે એટલે. હાલ ફરતી 1 2 3.
એવું કર્યું.
મારે ડૂબકી જ ન થાય, પકડીને મારવી જોઈએ.
એક. હાલો બીજી
હાલ ત્રીજી, હાલ હાથ પકડ.
તો પકડી રાખજે.
ક્યાં એલા દાસ ઓલો વાયે.
એટલે હું જાય
હા, મજા આવી, ટાઢું ટાઢું પાણી.
એટલે તું હાથ પૂરી કર, હાથ પૂરી તો કર પછી નાની.
હે, હાથ પૂરી કરવાની હોય. હાલો કાલે હાથ પૂરી કરી નાખવી. આમ તો બહુ નાયા, બહુ નાયા ને મજા આવી જાય. આમ તમે ટાઢું ટાઢું પાણી ને નાવ એટલી મજા આવે. એમ હે ને રેલિંગ ની આ બાજુ વ્યાય જો, આ બાજુ તમે વી આવો ને એટલે પાણી એટલું તણાસ કરે ને. હમણાં જો ઓલા બે જાય છે. ગયો પ્રતાપ, ગયો ગંગામાં ગયો, આવજે આવજે. એટલે લાલા શું કરે તું?
હા, ઘરે ગંગાજળ નહીં લઈ જવું પડે.
ભર ભર, હાલ હાલ, બધા હાટું લઈ જવાનું છે. આયા હે ને મોટા ભાગના આવતા હોય ને એટલે મને તો અત્યારે પાણી લઈ જ જાય છે બધા ગંગાજળનું. પણ હે ને લગભગ 15-16 વર્ષ પેલા હે ને મારા દાદા દાદી ની આવતા હતા હરિદ્વાર ની બાજુ, તે હે ને આ કેન ભરી ભરી લાવતા ગંગાજળ નું. હજુ મને એમ છે ઘરે પડ્યું છે ગંગાજળ પાણી. તો આપણું તો મસ્ત મજાનું નવાઈ ગયું છે ને, પાપ બધા ધોવાઈ ગયા છે. એવી તું એક્સ કરજે હો, થોડોક આવવો પડે મસ્ત ફરતી. હાલ ચાલુ રાખજે. તો આપણું મસ્ત મજાનું નવાઈ ગયું છે ને, પાપ બધા હે ને ધોવાઈ ગયા છે. અને ભાઈ અહીંયા ગંગા ઘાટે કાંઈ મજા આવે છે, આમ અલગ જ વાઇબ આવે તમારે. અને અહીંયા હે ને શ્રદ્ધાળુ લાખોની સંખ્યામાં આવે છે બધા આમ ડૂબકી મારવા. અને અહીંયા હે ને ગંગાજળ ઘરે લઈ જાય બધા. અને હવે સાંજે અહીંયા આરતી થાય છે તો આપણે એનો લાભ ઉઠાવવાનો છે, કારણ કે ઘણા મને કોમેન્ટો કરતા હતા કે ભાઈ હરિદ્વાર જાઓ તો અહીંયા સાંજની ગંગા આરતીનો લાભ જરૂર લેજો. તો આપણે હે ને સાંજની આરતીનો લાભ લેવા આવીને આપણે રોકાવાનું છે અને આપણે આપણા વ્યુઅર્સને દેખાડવાનું છે, કારણ કે આપણે શું લે રખડવા સાથે તમને બધું દેખાડવા. તો હે ને બનાવી રહીજો વિડીયોમાં. તો ભાઈ બહુ જાજુ છે ને આપણે રખડી લીધું છે અને આપણે ખાવું ખાવું કંઈક થતું હતું તે આપણે જો આ શું કહેવાય કાકડી અને અહીંયા ખીરું કે છે ટૂંકમાં. ઇસકો ક્યાં કહેતે ભૈયા આપ? કાકડી. ટૂંકમાં અહીંયા કાકડી જ કે છે. તો 20 રૂપિયાની એક કાકડી આપણે ખાવાની છે. આ આના આ કે ને કે એનો એટલે ખાવી છે.
જો
જો આ તો ખાવાય માંડ્યો, આ 20 રૂપિયા એક પ્લેટના, ટૂંકમાં નોર્મલ ભાવ જ છે. તો ખાઈ કાકડી હે ને ખાઈ લેવી અને પછી પાછું કંઈક રખડવી.
બે ડીશ લીધી.
ટૂંકમાં કે એમ રખડવી છે. જો આ જે રહ્યું ને ગંગા ઘાટ રહ્યો, અહીંયા બાજુ અહીંયા બધી બજારો છે. તમારે આમાં ખરીદી કરવી હોય તો બધી ખરીદી કરી શકો, અને ગંગાજળ લઈ જવું હોય ને તો એના કેનાય ત્યાં બધી મળે છે. એટલે તમે કંઈક બોટલ કેવું ન હોય તો જો અહીં લાલ કલરના તમને દેખાય છે ને, કેનાય મળે છે. એટલે ગંગાજળ ને એવું તમે ઘરે લઈ જઈ શકો. તો ગાય ગાય ને કટ ગયા ભૈયા
આમાં લીંબુ નાખ્યું.
હે
इसमें લેમન ડાલો ને.
ભૂખમાં તો ગાજર હાલે, તો આ તો કાકડી છે. આપણે જો ગંગા ઘાટે રખડવી ને એક નવું હે ને બેગ મગાવી રૂમેથી, એટલે રૂમેથી હે ને એક નવું બેગ મગાવી લીધો છે, કારણ કે એમાં એક છે ને આપણું ઘોડીનું એટલે ફોનનું સ્ટેન્ડ અને પાવર મગાવી લીધો છે, કારણ કે આપણો પ્લાન ઘોડી તે આપણે હે ને, કારણ કે જે રહેવાનો એક પ્લાન હે આ કેવા બધું આ જેબ લથડી જાય, કારણ કે હે ને પાપ બધા ધોવાઈ ગયા ને એટલે બધું આમ જીરો જીરો થઈ ગયો.
ગુજરાતી બોલી ગયો ઘોડી. બોલે ના ના, એટલે ખાલી થઈ ગયું.
તે હવે ક્યાં જવાનું? જો આ શું છે આ પીપળો, આ એ નહીં, આ પીપળો હે ને, આ પીપળો હે ને એની પાછળ હે ને મનસા દેવીનું મંદિર હે, તો અહીંયા જવાનું હે. તો એમ બધા અહીંયા ઉપડી ગયા છે અને આગળ આગળ ઓલા દોડ્યા જાય. હાલ ને દોડો, ધડિંગ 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 ડીન ડીન ડીન. આ તો પગથિયા આયા, દોડો મનસા દેવીના મંદિર. હલો હુર દોડો, હલો હલો. ભાઈ ઠાકી રહ્યા મંદિરે પગતો પગતા માંડ મંદિર આવી ગયું હોય ભાઈ. માનસા દેવીનું મંદિર છે અહીંયા. Mansa, okay, sorry sorry, my mistake. આપણે ગાયા ગાયના દર્શન કરતા આવીએ, કારણ કે બહુ થાકી રહ્યા. આપણે ચોટીલા ડુંગર ચડવીને લગભગ એટલું ચડવાનું આવ્યું છે. અત્યારે ગરમી જોવો યાર થાય બધે. તો ગાયા ગાય દર્શન કરતા આવી, કદાચ આગળ વિડીયો શૂટિંગ અલાઉડ ન હોય. મંદિરે પહોંચવા જ આવ્યા છે અને ટ્રાફિક જોવો તમે. અને આપણા ભાઈ રાજકોટની પબ્લિક આવી મળી ગઈ. ગુજરાતના પબ્લિક એને સૌથી વધારે આયા મને ભટકાય, પણ કાંઈ વાંધો નહીં, મજા આવે. ભલે હિન્દી સ્ટેટ રહ્યું પણ ગુજરાતી બધે મળી જાય એમ.
અને મનસા દેવીને યાદ કરવો હોય ત્યારે જોત પળંબા જુગ દંબા યાદ યંબા ઈશ્વરી વદનમ જળંબા ચંદ્ર બંબા તેજ તંબા તું ખરી પોતે અથા ગંભીર ડાકમ ભજે ડાકમ બમણી જગમાય પરચો દીઠ જાહેર રાસ આવડ રમણી જી રાસ આવડ રમણી. બોલો મનસા દેવીની.
બોલો તમારે
એના પપ્પાને આવડતું હોય તો બોલે.
જય બોલાય દે.
રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશમય વૃદ્ધિ દે, બાકબાની હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુજાની.
હા,
દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. સજ્જન કો હિત દે, કુટુંબ में પ્રીત દે, જંગ में જીત દે મા ભવાની, જીરે જંગ में જીત દે મા ભવાની.
વાહ ભાઈ વાહ. તો હાલો ફટાફટ જઈએ ને દર્શન કરી લેવી.
બોલો મનસા દેવી કે, બોલો મનસા દેવી કે, બોલો મનસા દેવી કે.
રાજકોટ વાળા. અને આ બાજુ જે રસ્તો રહ્યો ને એ લિફ્ટ નો છે. ટૂંકમાં તમારે આવવું હોય જવું હોય તો લિફ્ટની સુવિધા છે, એટલે ગાડા લોકો હોય ને એ અહીં આવી શકે. એટલે એવું કાંઈ નથી કે સીડીઓ છે એટલે જેને ન ચડી શકે એ ન આવી શકે. ટૂંકમાં લિફ્ટની સુવિધા છે એટલે વાંધો ન આવે. તો ફટાફટ અમે હે ને લિફ્ટમાં નહીં જવાનું, કારણ કે ત્યાં બહુ વેટિંગ હતું. તો સીડીએથી ભાગી જઈએ આપણે. તમને મારી પાછળ દેખાય ને એ છે ગંગા ઘાટ અને કાંઈ નજારો આવે છે. મનસા દેવીના દર્શન થઈ ગયા છે ને ઘાયે ઘા નીચે ઉતરવાનું છે ને આપણે હવે આરતીનો લાભ લેવાનો છે. અને તમે નજારો જોવો ભાઈ ભાઈ, આમ નજારા દાવતા જાય. તમે આમ એક વખત વિઝિટ મારો તમે હરિદ્વારમાં, મજા જ આયા રાખે. તો ભાઈ ગંગામાની આરતી ચાલુ થઈ ગઈ છે અને તમે ભીડ જોવો અને વિડીયો વાળા ઉતારવા વાળા જોવો તમે. અહીંયા ઓલી બાજુ આરતી થાય છે. હમણાં મેં તમને સીન દેખાડ્યો ને એ બાજુ. અને આ પબ્લિક જોવો બધું. હજુ આવા ફોન ઉતારવા વાળા તો તમને અઢળક મારી જાવ, તમને જ્યાં જોવો ત્યાં બધે મળી જાય છે ભાઈ. બધાને અમુક અમુક વિડીયો કોલ કરીને ઘરે દેખાડતા હોય ને એવું બધું હાલે છે. હા ભાઈ જો સ્નેપ હાલે અહીંયા તો. આશ્રમમાં પાસ લઈ લીધા આપણે 50 રૂપિયામાં એક ટાઈમનું જમવાનું, એટલે 250 રૂપિયા થયા 5 જણાના. કાંઈ કા અને તમને જમવામાં હું દેખાડી દઉં. એટલી લાગી અને જમવામાં છે જો છાશ છે, રોટલી છે, આ ખીચડી છે, શાક છે, સંભારો અને કઢી. ભાઈ ભાઈ 50 રૂપિયામાં એટલું જમવાનું આપે એટલે બહુ મોટી વાત કહેવાય.
અનલિમિટેડ.
હા અનલિમિટેડ, એટલે તો એટલું બધું લઈ લીધું. અને મારી યાર હે થોડો સ્કેમ થઈ ગયો. મારે હે થાળી નાની આવી ગઈ. મારી થાળી જોવો અને આની થાળી જોવો. જો આ બધા મજા મોટી મોટી થાળી લઈને આવ્યા, મારે ઝીણકી એમથી થાળી આવી ગઈ. પણ કાંઈ વાંધો નહીં, હું આમથી ઓછું ખાઉં છું, ખાલી 3-4 વખત લેવા જાઉં છું. ખાઈને પછી અમે સંધા મિત્રો એ વાસણ ઉટક્યા. સરખું ઘસજો મિત્રો, સરખું ગાવજો ઘર ઘોડે આમ અંકર અંકર, આ બાજુ આ બાજુ.
પછી લાલભાઈ ધોઈ નાખ્યું. આ બાયડી વાળાને ધોતા નથી આવડતું. આવડી છે તો કામે રહી જાય અહીંયા. ગાયા ગાય ને ગાય નાખી ન કરો વાહે રહી. જો વાટકો ને ધોઈ નાખ્યો, બડી શેક બાકી રહી ગઈ. સંધાય મિત્રોએ પ્રણાયન કરી દીધો છે, આપણે રૂમ તરફ જવાનું. તો ઇસી કે સાથ આપણો વ્લોગનો અહીંયા પૂરો કરી નાખવી. કાલે આપણે મળવાનું છે, સોનપ્રયાગ જવાનું છે. એટલે કાલે શું કરવાનું તમને કાલે કહીશ. એટલે અત્યારે સુધીમાં તમારે શું કરવાનું ખબર છે, સબસ્ક્રાઈબ કરીને રાખવાનું છે, લાઈક કરતું રહેવાનું છે. તો જો બધી પાર્ટી આપણે હાલી જાય છે, પાછી હોટલે સુઈ જાય, પાછી આ કાલ પાછી કંઈક હાલતી થઈ જાય.